જામનગરમાં ખોડલધામના ટ્રસ્ટી નરેશ પટેલ પધાર્યા હતા રણજીતનગરમાં પટેલ સમાજ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના ભૂમિદાન માટે ભૂમિ સેવકો અને દાતાઓ માટે ઓનલાઈન એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી લોકસભા બેઠકના પાટીદાર ઉમેદવાર વિશે પણ નરેશ પટેલ બોલ્યા હતા કાજલ હિન્દુસ્તાનીએ પાટીદાર યુવતીઓ વિશે કરેલી ટિપ્પણી પર પણ નિવેદન આપ્યું હતું શ્રી ખોડલધામ ટ્રસ્ટના મુખ્ય પ્રકલ્પોના ભાગરૂપે એક પ્રકલ્પ આરોગ્ય એટલે આરોગ્યધામના નેજા હેઠળ ખોડલધામ કેન્સર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરનું જે આયોજન કરવામાં હમણાં તાજેતરમાં એક ભૂમિ ભૂમિપૂજન થયું તેના ભાગરૂપે જામનગરની અંદર લેવા પટેલ સમાજની વચ્ચે ભૂમિદાન કોન્સેપ્ટની આજે એપ લોન્ચ કરવા માટે આખી ટીમ અહીંયા ખોડલધામને આવેલી છે ત્યારે તમામ લેવા પટેલ સમાજને મારી નમ્ર અપીલ છે વિનંતી છે કે આમાં સાથ સહકાર આપી અને વધારેમાં વધારે જલ્દી આ હોસ્પિટલનું નિર્માણ પૂર્ણ થાય અને રાષ્ટ્રસેવામાં મૂકી એ પ્રમાણેની વિનંતી કરવા આવ્યા છે આની સાથે સાથે દરેક સમાજ પણ આ ભૂમિદાનમાં જોડાઈ શકે છે કારણ કે આ હોસ્પિટલ એક સમાજની નથી સર્વ સમાજની છે ત્યારે દરેક સમાજને પણ નમ્ર અપીલ કરું છું કે આ ભૂમિદાનના કોન્સેપ્ટની અંદર જોડાય અને આ અમારો સંકલ્પ છે જલ્દી પૂરો થાય એવીમાં પ્રાર્થના કરું છું લોકસભાની ચૂંટણી જામનગર બેઠક પર ચૂંટણીઓ આવવાની છે ને જવાની છે ખોરલધામના કામ ચાલુ રહેવાના છે કારણ કે દર વર્ષે એક ચૂંટણી હશે આજે લોકસભા છે કાલ પાછી બીજી હશે પરમની બીજી હશે ચૂંટણીમાં પડવા અમે જશું તો અમે ખોલધામના કામ નહીં કરી શકીએ એ બહુ કોઈ પણ અંગત પર્સનલ વિવાદ છે એ ખોટો કહેવાય કોઈ પણ સમાજને લઈને કોઈ વાત કરી ખોટી કહેવાય ત્યારે આને હું વખોડી કાઢું છું અને આવી વાત કોઈએ પણ ન કરવી જોઈએ એક સમાજની દીકરીઓ કોઈ પણ સમાજની આ તો પટેલ સમાજની વાત થઈ હતી પણ સમાજની દીકરીઓ વિશે કાંઈ હોય તો પણ એને એક પ્રાઇવેટ વસ્તુની અંદર જઈ અને એને સુલઝાવવાની કોશિશ કરવી જોઈએ ન કે એને જાહેરમાં વાત કરવી જોઈએ મેં એમ કીધું હમણાં જ કીધું એમ ચૂંટણીઓ ટાણ સમય આ બધું થવાનું નિવેદનો આવવાના આમાં એક પક્ષ નથી ભાઈ દરેક પક્ષમાં લોકો જોડાયેલા હોય કોઈ કોંગ્રેસમાં હોય કોઈ ભાજપમાં હોય કોઈક આપમાં હોય પોતપોતાની વાત સૌ રજૂ કરવાના જ છે અને એમાં કોઈ પણ જગ્યાએ ખોરલધામ હર હંમેશા એવું માને છે કે જે પક્ષમાં જે લોકો રહ્યા છે એ પક્ષને વરી અને સારા ઉમેદવારને છૂટે એવી બધાને હું નમ્ર અપીલ કરું છું હંમેશા ખાસ કરીને બેઠકમાં પ્રભુત્વ છે જામનગરની બેઠક પાટીદારને પ્રતિક્રિયા પાટીદારને બેઠક મળેલી છે તે બદલ હું પક્ષનો આભાર માનું છું કારણ કે અમારી કોશિશ હંમેશા હોય છે કે જ્યાં અધિકાર છે ત્યાં પાટીદાર બેઠક મળવી જોઈએ એ ફરીથી આપણે એ જ વસ્તુ આવું છું કે આ એક ચૂંટણીના સમય દરમિયાન કેતો તો કેતીથી થવાનું છે એમાં ખોરલધામ જેવી મોટી સંસ્થા ન પડી શકે ટિપ્પણી ન કરી શકે ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે જેટલા સવાલ કરવો એ આપ હોસ્પિટલના કરો આજે જામનગર ખોરલધામ હોસ્પિટલ કેન્સર અને રિસર્ચ હોસ્પિટલ જે બનવા જઈ રહી છે તેના માટેના ભૂમિધામની ભૂમિદાન માટેની એક એપ લોન્ચ કરવા માટે જામનગરમાં આવ્યા છે અને એપ લોન્ચ દ્વારા લોકો ભૂમિદાન કરી શકે છે એટલે ચૂંટણી હોય ત્યારે ખોડલધામ કામ બંધ કરી દેવાનું આવું તો ન ચાલે ને મેં એમ કીધું એમ દર વર્ષે ચૂંટણી આવવાની છે કોઈ કાર્ય પૂરું કહી દે ઊભું ન રહીએ આજે એ બરાબર છે ખોડલધામ એક ખૂબ મોટી સંસ્થા છે અને લોકોની નજર હોય ખોડલધામ ઉપર કે ખોડલધામ કાંઈ ટિપ્પણી કરે પણ દર વખતની જેમ હું ફરીથી કહું છું દરેક લોકોને દરેક પાર્ટીની અંદર રહેવાનો અધિકાર છે અને જે પાર્ટીમાં એ રહીને એનું કામ કરે એમાં અમને વાંધો નથી તો ફરી વાર હું આપને કહું છું આ ચૂંટણીઓ આવવાની છે છવ્વીસમાંથી છવ્વીસ આવે જેટલી આવે એટલે એને મુબારક